વિદ્યાર્થી મિત્રો, Maths Learning યુટ્યુબ ચેનલમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, જાન્યુઆરી બે હજાર છવ્વીસમાં લેવાયેલ TSTની પરીક્ષાનું સંપૂર્ણ સોલ્યુશન. આ પરીક્ષા બે વિભાગમાં લેવાતી હોય છે, બે પેપર હોય છે. એમાં પ્રથમ વિભાગનું પેપરનું સંપૂર્ણ સોલ્યુશન આપણી યુટ્યુબ ચેનલમાં અહીં તમને રજૂ કરવામાં આવ્યું છે. જોઈએ મિત્રો, પ્રશ્નોનો જવાબ અને એના સાચા ઉત્તર. પહેલો વિભાગ છે ગુજરાતી, જેમાં પહેલા પ્રશ્નનો જવાબ આવશે બી. ત્યારબાદ બીજો પ્રશ્ન છે જેનો જવાબ આવશે ડી. ત્યારબાદ ત્રીજા પ્રશ્નમાં સી, ચોથા પ્રશ્નમાં જવાબ આવશે એ. ત્યારબાદ ગદ્યાંશ છે, ફરી પાછો ફકરો વાંચીને તમારે જવાબ આપવાના છે. એમાં પાંચમામાં જવાબ આવશે બી, છઠ્ઠામાં સી, સાતમામાં સી, આઠમામાં એ, નવમામાં ડી સત્ય અને અહિંસા, દસમામાં એ મહાન આત્મા, અગિયારમામાં સી કઠોળ, ક્ષમા, ખાણ, ગામડું અને ઝાડ, બારમામાં ર અને લ ઓપ્શન નંબર એ, તેરમામાં ડી વિલક્ષણ, ચૌદમામાં બી ભાવવાચક સંજ્ઞા, પંદરમામાં બી ગુણવાચક વિશેષણ, સોળમામાં સી વિદ્યા વત્તા ઉપાસના, જે સાચો સંધિ વિગ્રહ છે. ત્યારબાદ સત્તરમામાં ડી મંદ અને જલદ, અઢારમામાં બી મિજબાની વિરુદ્ધાર્થી ઉજાવણી ઉજાણીવાળું જવાબ આવશે. ત્યારબાદ ઓગણીસમાં એ, ત્યારબાદ વીસમાં ઓપ્શન નંબર ડી, ત્યારબાદ એકવીસમાં ડી ધીરજના ફળ મીઠા, ઉતાવળે આંબા ન પાકે, એ વિરોધી છે. ત્યારબાદ બાવીસમાં એ, ત્રેવીસમાં સી, ચોવીસમાં સી અભણ, પચીસમાં ડી તત્પુરુષ સમાસ, છવ્વીસમાં એ કાકા સાહેબ કાલેલકર, સત્યાવીસમાં બી સુંદરમ, અઠ્યાવીસમાં ડી હરિલાલ, ઓગણત્રીસમાં સી પ્રેમાનંદ, ત્રીસમાં એ ફક્ત એ અને ત્રણ જ યોગ્ય છે. અહીં વિભાગ એક ગુજરાતી પૂરો થાય છે. ત્યારબાદ ઇંગ્લિશ વિભાગ ચાલુ થાય છે, જેમાં ફકરામાંથી ક્વેશ્ચન આન્સર તમારે આપવાના છે. ઉપરનો ફકરો વાંચવાનો છે. તો એમાં એકત્રીસમાં પહેલો જવાબ છે સી, બત્રીસમાં સી, તેત્રીસમાં પણ સી, ચોત્રીસમાં બી, પાંત્રીસમાં સી, છત્રીસમાં બી, સાડત્રીસમાં બી, આડત્રીસમાં બી, ઓગણચાલીસમાં ડી, ચાલીસમાં બી, એકતાલીસમાં એ, બેતાલીસમાં ડી, ત્યારબાદ ઓગણચાલીસ બી, એનો જવાબ છે ડી. ચાલીસ બીનો જવાબ છે બી. એકતાલીસ બીમાં જવાબ છે એ. બેતાલીસ બીમાં જવાબ છે ડી. ત્યારબાદ તેતાલીસમાં છે એ, ચુમ્માલીસમાં છે સી, પિસ્તાલીસમાં સી, છેતાલીસમાં ડી, સુડતાલીસમાં સી, અડતાલીસમાં ડી, ઓગણપચાસમાં ડી, પચાસમાં પણ ડી, એકાવનમાં ડી, બાવનમાં સી, ત્રેપનમાં ડી, ચોપનમાં સી, પંચાવનમાં એ, because એ સાચો જવાબ છે. છપ્પનમાં સી બિફોર, સત્તાવનમાં એ હુ, અઠ્ઠાવનમાં બી, ઓગણસાઠમાં સી, સાઠમાં ડી. તો આટલા અંગ્રેજીના પ્રશ્નો હતા. ત્યારબાદ સામાજિક વિજ્ઞાનના પ્રશ્નો એકસઠથી છે, તો જોઈએ એના જવાબો. એકસઠમાં ડી, બાસઠમાં સી, ત્રેસઠમાં એ, ચોસઠમાં એ, પાસઠમાં બી, છાસઠમાં એ, સડસઠમાં સી, અડસઠમાં ડી માલદીવ, ઓગણસિત્તેરમાં સી, સિત્તેરમાં એ સિંધુ, ગંગા, ગોદાવરી અને કાવેરી, એકોતેરમાં સી સાંભર, બોતેરમાં ડી અસહકારનું આંદોલન ઓગણીસો ત્રીસ, તોતેરમાં વિલિયમ બેન્ટિંક, ચુમ્મોતેરમાં સી ઈસવીસન ઓગણીસો સત્તર, પંચોતેરમાં ડી ઇટાલીમાં, છોતેરમાં સી નવ્યા રાજ્યસભાના સભ્ય છ વર્ષ સુધી સભ્યપદ ધરાવે છે, સત્યોતેરમાં ડી ઓગણીસો ને છોતેર, ઇઠ્યોતેરમાં બી અગિયાર, ઓગણએંસીમાં બી રાષ્ટ્રપતિના, એંસીમાં સી પાંચ, એક્યાસીમાં એ અભિસારી પ્લેટ, બ્યાસીમાં એ, ત્યાસીમાં સી, ચોર્યાસીમાં સી છઠ્ઠા, પંચ્યાસીમાં ડી અરવલ્લી, છ્યાસીમાં ડી ઝેલમ, સત્યાસીમાં સી સુડતાલીસ, અઠ્યાસીમાં બી અઢાર, નેવ્યાસીમાં એ દિલ્હી, નેવુંમાં ડી પાંસઠ. ત્યારબાદ છે એકાણુંમાં ડી મ્યુનિસિપલ કમિશનર, બાણુંમાં બી મેકોલે, ત્રાણુંમાં બી સમાચાર પત્રો, ચોરાણુંમાં ડી ચોવીસ ઓક્ટોબર, પંચાણુંમાં ડી રશિયા, છન્નુંમાં બી ભવાની મંદિર, સત્તાણુંમાં શ્રીમદ રાજચંદ્ર, જવાબ નંબર બી, અઠ્ઠાણુંમાં એ જર્મની ચંપક રમણ પિલ્લાઈ, નવ્વાણુંમાં રામાયણની રચના કોને કરી? જવાબ એ મહર્ષિ વાલ્મીકી. અને છેલ્લો પ્રશ્ન સોમો, વાનખેડે ક્રિકેટ સ્ટેડિયમ ક્યાં આવેલું છે? મુંબઈમાં. તો મિત્રો, આશા રાખું છું કે એકથી સોના તમામ જવાબ આપને મળી ગયા હશે.
પાર્ટ ટુનું પણ સોલ્યુશન આપણી જ ચેનલમાં મૂકવામાં આવશે. તો મિત્રો, અમારી ચેનલ સાથે જોડાયેલા રહેજો. Thank you.